વૃક્ષારોપણ કરી દીધું. નવું નથી કર્યું, જૂનું કર્યું છે. જે હતા એ ઉખાડી ઉખાડી વાયા છે. કેટલા વાગે જાય તો શું?
5 વાગે.
11 વાગે કે.
તુવેર પાછી.
તુવેરે ભેગી નાખવાની?
તુવેરે ભેગી.
ગુવાર તો નહીં ખાય.
તુવેરે ભેગી. તરી તો પાવાનો ના હોતો ને.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વિડીયો. તો આશા કરશું બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું, ચા પાણી પી લીધા અને કાલે અંધારું પડતા પડતા જુવાર વાવી દીધી, તો કોમ થઈ ગયું. અને હવે ઈચ્છા છે એક જાંબુનનો છોડ છે, હવે એને અત્યારે ખેંચી અને ખેતરમાં વાવી દઈએ તો ચોમાસું ચોંટી જાય. બાકી હોય તો હવે પોણ્યા ટોકા પાસે નહીં થવાનું, કે આ બાજુ પોણ ટોકું અને આ બાજુ બે મોટા મોટા ઝાડ છે, તો એના વચ્ચે આ એક છોડ બિલકુલ નહીં થવાનું, તો એને આપણે ખેંચી લઈએ. અરે યાર, કપાઈ ગયો. આ જાંબુન તો નહીં થવાનો, મને ખબર, કારણ કે વચ્ચે કપાઈ ગયો. તો એ વાવી નાખું તો થઈ જાય તો રામ ભલા, બાકી ના થાય તો બાકી બે જામફળી રહી ને આને ઉખાડી બીજે વાવવાનું થશે, કારણ કે આ બાજુ થોડુંક ટાળિયું બનાવવાનું છે, થોડુંક મકાન બનાવવાનું છે નાનું એક, તો આ બે બે નડશે એના માટે. તો હવે આને ધીરે ધીરે ખેંચી અને વચ્ચે વાવી નાખવું તો થાય તો હારામાં સારી વસ્તુ છે, ના થાય તો પછી, કારણ કે કલમી છે, એકના રેટ છે 350 રૂપિયા, મારે તો બરબાદ થાય. સવારમાં કૂતરાનું વાંદરા વચ્ચે લડાઈ થઈ ગઈ. વાંદરા માને એમ નથી, ગમે એટલા કૂતરા આવે ને તો ઊભો રહ્યો તો ઊભા જ રહે, તું ખાયા નહીં મીજા. અને કૂતરા એક બાજુ ગયા એટલે પછી ઝાડમાં ચડી ગયા. હજી બે ત્રણ તો નીચે છે, જે તાકાતવાળા છે ને નીચે છે. જો એક તો ઉખડી ગઈ, પણ બીજી નથી ઉખડતી ગઈ. એક વાર હજી ખોદે ટ્રાય કર.
મને તો વિશ્વાસ નથી કે એકે નહીં થાય, છતાં ટ્રાય કરી દઈએ. ચોમાસું થઈને વરસાદ પડે તો કદાચ સોટી જાય એમ. 7 દિવસ પહેલાં એરંડા વાયા હતા, આખા બંધ. તમે વિડીયો જોયો હશે, એ બધા ઉગી ગયા. જુઓ કમ્પ્લીટ. ગમે એવું કોમ પડતું મૂકીને પહેલાં તો વાંદરા ભગાડવા પડશે. જો આ ડેરા નાખી દીધા ને તો આખો વર હેરાન કરશે. ખાવા માટે આવે, પીવા માટે વળી જાય ગામમાં, એટલે સારું પાણીનો સ્ત્રોત નથી. જો પાણીનો સ્ત્રોત હોય ને તો નુકસાન કરી નાખે. દો ભાગ્યા, દો ભાગ્યા. અમાર સ્થળા ને તો નીકળે એમ અથવા ગોફેણ અથવા ગલોલ, બાકી હાથેથી તો પતી ગયું. એક વાંદરો ના નીકળે. વૃક્ષારોપણ કરી દીધું, નવું નથી કર્યું, જૂનું કર્યું છે. જે હતા એ ઉખાડી ઉખાડીને વાયા છે. નવા તો હવે ઈચ્છા છે લાવવાની, પણ ટાઈમ મળે તો બસ લઈ આવીએ. આવો પ્લાન છે. પપ્પાની ઈચ્છા છે કે આંબો એમને ઉપરથી ખેંચીને વાવો, કારણ કે અહીંથી કાઢવો તો પડશે જ. જો એમ થાય.
ભેગો પહોંચ્યો પર હું હલશે નહીં.
પપ્પા પણ થાય થાય ને
તારો આમથી કાઢવો પડશે, તાર સીધી લેવા રહો એટલે સોપિયા છે એમ ના ઉખડે એમ તો.
ચમ કાઢવો પડશે? ના પાડી ચોક આપે.
તો પછી આટલી ડુંગળી ના.
અહીંયા પોરડો નાખવા.
અહીંયા જતા અને શું લેવા?
ડુંગળીના પાંદડા નાખવા.
પત્તો નાખવા. ઓહો હો, મોરી હતા કે નહીં? આ મોર કેટલા હતા?
નાખે. એકેય નતો.
અને વાંદરા? વાંદરા હતા? હતા. માથ બેસી ના થાય તું?
બીક આવે નહીં બીજો વાંદરાની બીક આવે.
તારે બેસી દેવાનું હતું ઉપર. ચમ ના એટલે? માજો કે ના.
કેમના આવતા હશે?
એ આમાં ઊભા અહીંયા ચો. ઓહો, આ ખોનાની દશા કેવી થઈ તો? તો બસ જમી લીધું અને હવે નીકળશું ઓફિસ તરફ, કારણ કે ટાઈમ થયો છે 8:45. 8:45 ટાઈમ છે હજી, ઘણા નહીં થયા. ઓફિસ દીધો, ગાડી સર્વિસ કરવા માટે આવ્યો હતો, તો વ્હીલ એલાઇનમેન્ટ કરાવી દીધું, વ્હીલ નવા નંખાઈ દીધા. હવે ખાલી સર્વિસ બાકી છે. તો એક ગાડી અમારી પહેલાં સર્વિસ થાય હતી, સર્વિસ થયા પછી અમારી ગાડીનો વારો છે. ત્યાં ઓફિસથી અને જમવાનું બનેલું, જમી લઈશું. બબુઆ થઈ ગયા હતા ભાઈ મોદા, એટલા માટે એને લાવવો પડશે ખેતરમાં એક ચક્કર લગાવવા માટે, થોડી સ્ફૂર્તિ મળે. કાલ છે સન્ડે, આપણે ઓફિસે છે રજા. બબુ, ક્યાં હુઆ થા તુજે? શું થયું તું તને? What is this problem? How problem? How much problem?
ચોબો હમણાં આવડો મત થાય, હમણાં એમના થાય.
બબુના પાસથી.
પપ્પા,
બોલો.
હું તમારી દીદી છું.
પછી
પણ તમારા દિવસમાં મોઢું છે, તમે થોડા જ કાલા છો.
કેટલા કાળા હતા અમે?
તું
થોડા કેટલે કેટલા?
થોડોક.
તારા ધોળા હતા.
ધોળા તો નથી.
તો
કાલા.
શું એટલું ડાઈ થઈ છે ને? ચલા વાગે 12 મિનિટ
11:30.
10 વાગે.
10:30 11 વાગે એટલે નાહી ધોઈને કમ્પ્લીટ ટનાટન તૈયાર થઈ. જો ડ્રેસ કોડ પણ મળ્યો, બે ડ્રેસ કોડ મળ્યા, પછી પુસ્તક મળ્યા. તે નાહી ધોઈ નાસ્તો બાસ્તો કરી અને થોડા ઘણો નાસ્તો લઈને જાય કે અહીંયા કરે તો શું?
એને કરું.
અહીંયા નાસ્તો કરે, નાસ્તો કરીને ફટાફટ તૈયાર થઈને બાળ મંદિર જતી રહે. બોલો ચેટલી ડાઈ ને કામ તો વિશ્વાસ નથી કરતો કે આરુષી બાળ મંદિર જશે. કેટલા વાગે જાય તો શું?
5 વાગે.
11 વાગે કે
5 વાગે પછી આવે કેટલા વાગે?
2 વાગે.
2 વાગે.
હા, એમ કે 11 10:30 વાગે તો ને 2 વાગે આવો.
આ 10 વાગેલું ને 2 વાગે આવું.
તમે અહીંયા શું શું કરો?
દૂધ પીવો.
હા, દૂધ પીઓ. બીજું શું કરો?
બીજું કઈ નહીં.
ના ના, કોઈક નાસ્તા પાણી કરતા હશો.
આ નાસ્તા પોદી કદો તો.
પછી બીજું?
લપસણી ખાઓ.
નપથારી ખો.
લપસણી ખાય. બીજું?
બીજું કશું નહીં.
ના ના, કોક તો કરતા હશો. તમે શું કરો? આમ એકડા બેકડા બેન ભણાવે?
કશું નહીં ના.
એકડા બેકડા ભણાવે?
આમ દીન આમ કરીને આમ મેલું છું.
શું મેલે એમ?
ખીલી આમ દીન આમ દીન આમ કરીને મેલી છે.
એમ થેલી મેલે રાતે પેલા થેલી મેલે ઠી.
ઓ.
પછી પાછી કાર લાવે તું?
પાછી હવારે.
આ તો ભૂલી જાય.
હા, આ તો ભૂલી જા.
અને થેલી ચો પડી આદી?
બાળ મંદિર લે.
ઓહો હો.
કો ભૂલીને જોવા જા.
તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. શું ભૂલીશ?
ના.
કાલે છે આહાડી બીજ અને તો આહાડી બીજની બધાને શુભકામના કહી દઈશું કે જ્યાં વરસાદ નહીં થયો બધે વરસાદ થઈ જાય. કે હમણાં તાજીને કે પછી ફિટ કરી કે જ્યાં વરસાદ નહીં થયો બધે વરસાદ થઈ જાય.
ધોય વરસાદ નહીં થો.
હરખી રીતે, હરખી રીતે.
ધોય વરસાદ નથી થો, નકર થઈ જાય.
નકા થઈ જાય ને બધે વરસાદ થઈ જાય ને બધે વાવણી લાયક વરસાદ થઈ જાય કે. અને એક રાઉન્ડ આવ્યો તો બીજો રાઉન્ડ આવી જાય. બસ.
Good night.
આવજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.